વાત કરીએ તો જનતાના પ્રશ્નોને વાચા આપવા કોંગ્રેસ ફરી મેદાનમાં ઉતરી છે. Banaskantha થી જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા બાઇક રેલી સ્વરૂપે આગળ વધી રહ્યા છે. ખેડૂતોની મુશ્કેલીઓ, બેરોજગારી, મહિલાઓ પર વધી રહેલા અત્યાચાર જેવા મુદ્દાઓને લઈને આ યાત્રા યોજાઈ રહી છે. કોંગ્રેસનો દાવો છે કે આ યાત્રાનો હેતુ મત મેળવવાનો નથી, પરંતુ પ્રજાના વાસ્તવિક પ્રશ્નોને સરકાર સમક્ષ પહોંચાડવાનો છે.
Banaskantha ના ધીમા ગામેથી જન આક્રોશ યાત્રા છે તે નીકાળવામાં આવી છે. જનસભા બાદ અત્યારે હાલ જે જન આક્રોશ યાત્રા છે તે અત્યારે બાઇક રેલી સ્વરૂપે જે નીકળેલી છે, તમે જે પ્રમાણે જોઈ શકો છો તે પ્રમાણે ખૂબ જ મોટી સંખ્યાની અંદર આ બાઇક રેલીમાં જે કાર્યકર્તાઓ છે અને જે ગ્રામજનો છે, જે ખેડૂતો છે તે જોડાયેલા પણ આ જોડવા મળી રહ્યા છે. આપણે સીધી વાત પ્રદેશ પ્રમુખ અમિતભાઈ સાથે કરીશું. અમિતભાઈ, ધીમાથી જન આક્રોશ યાત્રાની શરૂઆત કઈ રીતે જોઈ રહ્યા છે 5 તબક્કાની યાત્રાને?
ગુજરાતની જનતાની જે તકલીફ છે, પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે એને વાચા આપવા માટે આ જન આક્રોશ યાત્રા છે. ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, યુવાનો રોજગાર માટે દર દર ભટકી રહ્યા છે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના નામે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ એટલી હદે કથળી કે દોરે દિવસે હત્યાઓ થઈ રહી, મોંઘવારીથી ઘર ચલાવવું મુશ્કેલ છે. એટલે બધા જ વર્ગ વિસ્તારના લોકો જે આજે તકલીફમાં છે ત્યારે એક વિપક્ષ તરીકે લોકોના અવાજને બુલંદ કરવા માટે, સરકારના બહેરા કાન ખોલવા માટે આ લોકોની લડાઈ લઈને અમે નીકળ્યા છે ને આવનારા દિવસોમાં મક્કમતાથી લડીશું. ને આ જે રીતે તમે દ્રશ્યો જોવો છો, લોકોનો જે આક્રોશ છે એ ગુજરાતમાં પરિવર્તનનો શંખનાદ રૂપે દેખાઈ રહ્યો છે.
અમિતભાઈ, સાથે ભાજપ અને આમ આદમી પાર્ટી પણ અત્યારે હાલ પડકારરૂપ કોંગ્રેસ માટે બની છે.
આજે કોઈ ચૂંટણી નથી, પણ જનતા માટે બોલે છે કોણ, જનતા માટે લડે છે કોણ, જનતાનો અવાજ ઉઠાવવાનું કામ એક વિપક્ષ તરીકે અમે કરીએ છીએ. એ ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલા હોય, નાના વેપારી હોય, એ દલિત સમાજ હોય, આદિવાસી સમાજ હોય, બક્ષીપંચ કે લઘુમતી કે કોઈ પણ વર્ગના લોકો હોય, બધા જ લોકોના પ્રશ્નોને ઉજાગર કરવા માટે આ યાત્રા છે.
જી ચોક્કસથી, જે પ્રમાણે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા હતા તેમણે કહ્યું કે અત્યારે હાલ જે જનતાના પ્રશ્નો છે તે પ્રશ્નોને વાચા આપવા માટે આ જન આક્રોશ યાત્રા છે તે Banaskantha થી અત્યારે હાલ શરૂ કરવામાં આવી છે અને રાહ ખાતે આ યાત્રા છે તે વિરામ લેશે. કેમેરા પર્સન જીવા પ્રવાડ સાથે ધવલ બારોટ, GSTV.